મારો અવાજમાં આગળ આપણે હવે વડોદરાના લોકો પાસેથી જાણીએ કે તેમના મતે સોશિયલ મીડિયા એ દૂષણ છે કે પછી વરદાન.
ડિજિટલ દુનિયામાં હવે સોશિયલ મીડિયાનો ઉપયોગ વધી ગયો છે, ત્યારે સોશિયલ મીડિયા વરદાન છે કે દૂષણ, મંતવ્યની ટીમ નાગરિકોનું મંતવ્ય જોવા પહોંચ્યું છે. આપ જોઈ શકો છો, કમાટી બાગમાં સવારે પોતાની સ્વાસ્થ્યની તંદુરસ્તી માટે વોકિંગ માટે આવે છે, એટલે મંતવ્યએ વિચાર્યું કે આ વોકર્સ પાસે જ માહિતી અને મંતવ્ય લેવું પડે. આપણે પહેલા મહિલાને પૂછીશું. બેન, શું કહેશો, સોશિયલ મીડિયા વરદાન કે દૂષણ?
મારા માટે તો વરદાન છે, કારણ કે અત્યારે બધી જ ઇન્ફોર્મેશન અને ઘણું બધું છે જે આપણે નથી ગયા કે જે જગ્યાએ નથી ગયા એની પહેલેથી આપણને માહિતી મળે છે. પણ દરેક વસ્તુમાં લિમિટેશન સારું, એટલે નાના છોકરાઓ માટે અમુક એજથી આગળ તમારે એ પેરેન્ટ્સની રિસ્પોન્સિબિલિટી છે કે એનામાં ફિલ્ટર્સ મૂકે, એમને આ વસ્તુ જોતા રોકે. તો એઝ અ ફિમેલ અને એઝ અ એડલ્ટ ઘણી વસ્તુ મારા માટે ઇન્ફોર્મેટિવ છે, તો એ વરદાન રૂપ છે મારા માટે.
મહિલા નાગરિકનું કેવું છે વરદાન છે, તારે આપણે અન્ય ભાઈને પૂછીશું. શું કહેશો, સોશિયલ મીડિયા વરદાન કે દૂષણ?
કોઈ પણ વસ્તુ એ એના લિમિટમાં હોય તો એ વસ્તુ સારી છે, પણ સરકારે આની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ એના પર પ્રતિબંધ મૂકવા જોઈએ કે જે દૂષણ છે એને કેવી રીતના આપણે અટકાવી શકીએ. કોઈ અણુબોમ્બ છે તો અણુબોમ્બ બી સારો છે, પણ શેના માટે સારો છે કે એમાંથી વીજળી કે એનર્જી ઉત્પન્ન કરવા માટે. પણ એ જો એને ડિસ્ટ્રક્ટિવ ઉપયોગ કરવામાં આવે, એવી જ રીતના સોશિયલ મીડિયાને પોઝિટિવ સાઈડમાં ઉપયોગ આખી દુનિયામાં બહુ સારી રીતે થઈ રહ્યો છે, પણ ગણ્યા ગાંઠ્યા લોકો જ્યાં પેરેન્ટ્સની રિસ્પોન્સિબિલિટી આવે છે એવી જગ્યાએ અથવા તો એડલ્ટ જે છે કે યંગસ્ટર છે ત્યાં એનો દૂષણનો ઉપયોગ થાય છે દૂષણ તરીકે, તો એ વસ્તુ અટકાવવી જોઈએ અને સરકારે આની અંદર પ્રતિબંધ ક્યાંક ને ક્યાંક મૂકવો જોઈએ.
અણુબોમ્બ જેમ પોઝિટિવ છે તેમ સોશિયલ મીડિયા પણ પોઝિટિવ છે તેવું કેવું છે. તારે અન્ય ભાઈ સાથે વાત કરીશું. શું કહેશો, સોશિયલ મીડિયા વરદાન કે દૂષણ?
અમુક રીતે વરદાન કહેવાય, જાણકારીને બધી બહુ સારી મળતી હોય છે એના માટે વરદાન, પણ નાના છોકરાઓનું ભવિષ્ય આની અંદર બહુ બગડી રહ્યું છે. ખરાબ ખરાબ બહુ ઘણી ઘણી બહુ જ ખરાબ વસ્તુ બીભત્સ બધું અંદર દેખાડે છે. બીજી બધી વસ્તુ એવી છે કે નાના છોકરાઓ, મમ્મીઓ કામમાં જ્યારે લોડ લેતી હોય ત્યારે છોકરાઓને મોબાઈલ આપી દેતી હોય છે, એનાથી બહુ મોટી તકલીફ થતી હોય છે. છોકરાઓ એટલે માને કે ભાઈ લો વાપરો એટલે એનાથી કામ કરી જાય, પણ એકચ્યુઅલમાં એમાં આંખો બગડે છે અને ખરાબ ખરાબ અંદર જે જોવાનું મળે છે એનાથી બહુ તકલીફ થતી હોય છે. ખરેખર તો હું તો કહું છું કે વોટ્સઅપ ને ઇન્સ્ટાગ્રામ ને બધા ફેસબુક કે બધાની અંદર ચાર્જ અમુક મૂકી જ દેવો જોઈએ કે જેથી કરીને સરકારને બી કમાણી થાય અને બીજું કે આ છોકરાઓની આંખો બગડતી અટકે.
સોશિયલ મીડિયા સાથે આંખો સાથે મગજ પણ બગડવાની વાત કરી છે. ત્યારે અન્ય ભાઈ છે, આપણે એમને પૂછીશું, શું કહો છો, સોશિયલ મીડિયા વરદાન કે દૂષણ?
બંને છે. દૂષણ વધારે છે અત્યારે, વરદાન તો રહ્યું જ નથી. ઇન ટર્મ્સ ઓફ કે નાના છોકરાઓ અત્યારે કમ્પ્લીટલી ઘરની બહાર નથી નીકળતા. એ લોકોની સોશિયલ એક્ટિવિટીઝ, મીન્સ કે કોઈકને હળવા મળવાનું એ બંધ થઈ ગયું, રમવાનું બંધ થઈ ગયું. એના લીધે બીજા બધા પ્રોબ્લેમ્સ જે અત્યારે ને આવતા 5-10 વર્ષમાં ક્રિએટ થશે. અને સોશિયલ મીડિયા પર 100% ગવર્મેન્ટે કંઈક ક્વિક રિસ્પોન્સ ટીમ જે રીતે ગવર્મેન્ટે રાખી, એ ટાઈપનું કંઈક તો એક્ટિવિટી કે કંઈક બનાવવું જોઈએ કે જે ખોટી વાતો ફેલાવે છે તો એના પર એક્શન લેવાય. કારણ એનું જે ડેમેજ જે છે ને એ પૂરું થતા સુધી કે જે ડેમેજ થઈ જાય ને ત્યાર પછી એક્શન લો તો એનો કોઈ મતલબ નથી. પણ કોઈ પણ માણસની સામાજિક પ્રતિષ્ઠા ખરડાય, કોઈ પણ માણસને એક નેગેટિવ જોવામાં આવે છે. એટલે હું તો માનું છું કે આના પર 100% સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ.
સોશિયલ મીડિયા વરદાન કરતા દૂષણ વધુ બનતું જાય છે અને સરકારની જવાબદારી છે કે આને દૂષણને અટકાવે. ત્યારે અન્ય ભાઈ છે, એમને પૂછીશું, શું કહો છો ભાઈ, સોશિયલ મીડિયા વરદાન કે દૂષણ?
નહીં, દરેક વસ્તુને સિક્કાની બે બાજુ હોય છે, જેનો ફાયદો બી હોય છે અને નુકસાન બી હોય છે. હવે એનો આપણે કઈ વસ્તુનો લિમિટેશનથી ઉપયોગ કરતા હોય છે ત્યારે ફાયદાકારક હોય છે, જ્યારે ઉપયોગ એનો એટલો બધો જ વધી ગયો હોય છે ત્યારે એ નુકસાનકારક હોય છે. એટલે આમાં ઇન્સ્ટાગ્રામની અંદર આપણે જોઈએ તો એની અંદર જે એક એકદમ બીભત્સ વિડીયો બી એ લોકો ઓપનલી આવતા હોય છે, તો એ કોઈ પણ છોકરાઓ અત્યારે ઇન્સ્ટાગ્રામ પોતાનું લોગિન કરીને જોઈ શકતા હોય છે, એ બહુ જ હાનિકારક છે. તો ગવર્મેન્ટે સૌપ્રથમ આ બધા જ વિડીયો અથવા ફેક ન્યૂઝ જે ફેલાવે છે એ લોકો ઉપર એકદમ સ્ટ્રિક્ટ પગલાં લેવા જોઈએ, જેથી આ દૂષણ રોકી શકાય. કારણ કે શું, અત્યારે ડિજિટલને મીડિયા છે, સોશિયલ મીડિયા છે, એટલે આપણે 100% એને બંધ તો કરી શકીએ એવું છે નહીં, કારણ કે એમાંથી અમુક લેવલે આપણને ફાયદાકારક બી છે. તો સરકારે જ આના ઉપર કંઈક પગલાં લઈને એના ઉપર સેન્સર જે રીતે કામ કર્યું છે ફિલ્મોમાં, જે રીતે લોકો કટ ઓફ કરે, જે રીતે આ અમુક વિડીયો, અમુક ફેક ન્યૂઝ છે, એના ઉપર સરકારે જ નિયંત્રણ મૂકવું જોઈએ.
બેન, શું કહેશો, સોશિયલ મીડિયા દૂષણ છે કે વરદાન?
જોવા જાવ તો વરદાન છે અને આમ જોવા જાવ તો ઉપર છે. પણ આમાં સૌથી મોટો ફાળો આપણો એજ્યુકેશનનો છે અને તમે ભણેલા હશો અને તમારી બુદ્ધિ સારી હશે તો તમે સારું જ કન્ટેન્ટને બધું ક્રિએટ કરશો અને તમે સમાજને સારો જ સંદેશો આપશો. અને જો તમે ભણેલા નહીં અને તમારી બુદ્ધિ નહીં હોય સારી તો તમે કંઈ પણ કરશો પણ એ તમારું બધું ફેલ જ જવાનું છે. એટલે જોવા જાવ તો એ તમારી પર ડિપેન્ડ કરે છે કે તમે કેવું જોવા માંગો છો અને કેવું જોવા નથી માંગતા. એટલે સોશિયલ મીડિયા છે તો સારું જ તે એક રીતે જોવા જાવ તો, કારણ કે એમાં બધાને કેટલું બધું નવું નવું શીખવા મળે છે, સ્ટાર્ટઅપ સારા થાય છે અને બધા હમણાં એમાંથી બધાની કમાણી પણ થાય છે જોવા જાવ તો. અને જો ભણેલા ગણેલા સારા હશો તો તમે સારું જ કામ કરવાના છો.
બેસિકલી it depends કે તમે એને કેવી રીતે યુટિલાઇઝ કરો છો. એક તરીકેથી જોઈએ તો it's a વરદાન as well, because it helps you actually કે કેટલી ઇન્ફોર્મેશન સારી પણ તમારે મળી શકે છે. અને કર્સ એટલે છે because એને ગલત તરીકાથી લોકો યુઝ કરે છે, એને મેન્યુપ્યુલેટ કરવા માટે યુઝ કરે છે, લોકોના દિમાગ હિસાબે આમ ટ્વિસ્ટ એન્ડ ટર્ન કરી નાખે છે, because facts manipulate થાય છે એ પર્ટિક્યુલર પોઈન્ટ્સ પર. સો it depends કે તમે કેવી રીતે યુટિલાઇઝ કરો છો સોશિયલ મીડિયાને અને કયા લિમિટ સુધી એને તમારે પોતાને અફેક્ટ થવા દો છો અને how much you verify if they are facts or not. So it depends completely કે એ કર્સના જેમ તમારા માટે એક્ટ કરશે કે એક વરદાનના જેમ તમારા માટે એક્ટ કરશે. સો એ તમારા પોતા પર ડિપેન્ડ કરે છે કે તમે એને કેવી રીતે લ્યો છો કરીને.
મારા ખ્યાલથી એ બંને છે, કારણ કે અમુક વસ્તુ બહુ બધું જાણવા બી મળે છે social media through, latest news મળે છે આપણને, બટ એના ઘણા બધા સાઈડ ઇફેક્ટ્સ છે, જેવી રીતે નાના છોકરાઓ બહુ જલ્દી બધું શીખી લે છે અને લોકો ફેક બિઝનેસીસ કરીને લોકોને તઈ હેરાન બી કરે છે અને એ લોકો પાસેથી ફ્રોડ કરે છે અને મની લે છે. અને સાથે સાથે મોસ્ટલી તો ટીનેજને બહુ અફેક્ટ કરે છે, કારણ કે એક ટાઈપનું એડિક્શન બની જાય છે એમની માટે અને ધેન એ લોકો એમના ભણવા અને એ બધા પર ધ્યાન નથી આપી શકતા. સો I think એ સારા ઇફેક્ટ્સ છે, સારા એડવાન્ટેજીસ છે, બટ સાથે સાથે વધારે ડિસએડવાન્ટેજીસ છે. તો I think ગવર્મેન્ટે એ લોકો ઉપર થોડું ધ્યાન રાખવું જોઈએ, સો that એનું બેલેન્સ બન્યું રહે.
ના કારણે હવે લોકો સોશિયલ રહી નથી શકતા અને મોબાઈલ પર જ વ્યસ્ત રહે છે. અને મહત્વની બાબત એ પણ છે કે હવે એઆઈ નો ઉપયોગ કરી અને વિડીયો એડિટ કરી અને ખોટા સમાચાર, ખોટા મેસેજ મોકલવામાં આવે છે. સાથે સાથે કોઈની જિંદગી પણ બરબાદ કરી નાખવા હવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે સરકારની જવાબદારી બને છે, કારણ કે રાજકીય પક્ષો ચૂંટણીના પ્રચાર માટે સૌથી મોટો શસ્ત્ર સોશિયલ મીડિયાને માની અને એનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે આ જવાબદારી પણ રાજકીય પક્ષોની બને છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.